નમસ્કાર ખેડૂત મિત્રો, only Khedut Helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 15 જૂન 2025. આજના સવારના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં ગઈકાલથી ભારે વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. તો આજે પણ ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં ભારે વરસાદ પડવાની શક્યતાઓ રહેલી છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત સહિતના વિસ્તારોમાં આજે વાવણી લાયક વરસાદની સંભાવના રહેલી. આજે, આવતીકાલે તેમજ આગામી સમયમાં 4થી 5 દિવસમાં ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવના છે, સંપૂર્ણ માહિતી મેળવીએ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. આજની અપડેટ જોઈએ, જેમાં બપોર પછીનો જે સમયગાળો છે, જેમાં માંગરોળ, કેશોદ, વિસાવદર, ધારી, સાવરકુંડલા, રાજુલા, ઉના, કોડીનાર, વેરાવળ, તુલસીશ્યામ આજુબાજુના જે વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના છે. જેતપુર, ગોંડલ, બાબરા, અમરેલી, બગસરા, વિસાવદર, સાવરકુંડલા, પાલીતાણા, જુનાગઢ, કેશોદ, માંગરોળ, વેરાવળ આ બધા વિસ્તારોમાં સૌરાષ્ટ્રમાં વરસાદની સંભાવના છે. તો સૌથી વધારે ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે, જેમાં થરાદ, પાલનપુર, આબુ રોડ, ખેડબ્રહ્મા, ડુંગરપુર આજુબાજુના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના રહેલી છે. સાથે સાથે દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે, જેમાં ખાસ કરીને ભરૂચ, સુરત, તાપી, નવાપુર, ડાંગ, વલસાડ, વાપી, ખાડોલી, કપરાડા આ તમામ જે ગુજરાતના વિસ્તારો છે જેમાં આજે વરસાદ પડવાની સંભાવના છે. રાત્રિના 8 વાગ્યાની અપડેટ જોઈએ, જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે, જેમાં વેરાવળ, કોડીનાર, ઉના, તુલસીશ્યામ, રાજુલા, સાવરકુંડલા, ધારી, વિસાવદર, કેશોદ આજુબાજુના જે વિસ્તારો છે તેમજ જૂનાગઢ, ઉપલેટા, જેતપુર, અમરેલી, બગસરા, ધારી, સાવરકુંડલા, પાલીતાણા, શિહોર, બાબરા, તળાજા, વલભીપુર તેમજ કાલાવડ, શાપર, વેરાવળ, જસદણ, ગઢડા, બોટાદ, બરવાળા તેમજ ગોંડલ, જેતપુર અને ઉપલેટામાં પણ વરસાદની સંભાવના આજે રાત્રે રહેલી છે. તેમજ ધ્રોલ, સાવડી, વાંકાનેર, થાન, લીંબડી, રાણપુર, ચોટીલા અને ધંધુકામાં પણ વરસાદની સંભાવના છે. ભાવનગર જિલ્લાના પણ મોટાભાગના વિસ્તારો છે જેમાં વરસાદ પડવાની શક્યતા છે. તો દક્ષિણ ગુજરાતમાં કોસંબા, વંકલ, બારડોલી, સુરત, નવસારી, તાપી તેમજ બીલીમોરા છે, વાંસદા છે, ડાંગ, સાપુતારા, ભવનાથ, અંબોશી, વલસાડ, વાપી, ખાડોલી, કપરાડા, વાની આ તમામ વિસ્તારોમાં વરસાદની સંભાવના રહેલી છે. રાત્રિના 12 વાગ્યાની અપડેટ આજની જોઈએ, જેમાં ખાસ કરીને નડિયાદ, ગોધરા, વડોદરા, છોટાઉદેપુર, ખંભાત, અમોદ, રાજપીપળા સાઈડના તમામ વિસ્તારો દક્ષિણ ગુજરાતના તેમજ ભરૂચ, સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લો તેમજ સૌરાષ્ટ્રમાં ભાવનગર, મહુવા, તળાજા, પાલીતાણા, ગારિયાધાર, જેસર, બગદાણા તેમજ વેરાવળ, જૂનાગઢ, ઉના, ગોંડલ, રાજકોટ આ બધા જે વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના છે. આવતીકાલે 16 તારીખની અપડેટ જોઈએ, જેમાં વહેલી સવારે 6 વાગ્યાના સમયગાળામાં પોરબંદર, દ્વારકા સુધીના ભાગો તેમજ સૌથી વધારે જૂનાગઢ, વેરાવળ, ઉના, મહુવા, તળાજા, પાલીતાણા, ભાવનગર, બોટાદ, જસદણ, અમરેલી, ગોંડલ તેમજ સાવરકુંડલા, ધારી, વિસાવદર સહિતના જે વિસ્તારો છે જેમાં વરસાદની સંભાવના છે. આવતીકાલે બપોરના 12 વાગ્યાના સમયગાળા દરમિયાનની ખાસ અપડેટ જોઈએ, જેમાં વરસાદની તીવ્રતા દ્વારકા, સલાયા, જામનગર, ભાણવડ, પોરબંદર સુધી થોડી સામાન્ય રહેશે. ત્યાર પછી સૌથી વધારે પોરબંદરથી જૂનાગઢ, ગોંડલ, અમરેલી, વેરાવળ, ઉના તેમજ આજુબાજુના જે મોટાભાગના જે વિસ્તારો છે, વિસાવદર, બગસરા, ધારી, સાવરકુંડલા, તુલસીશ્યામ, રાજુલા, મહુવા, તળાજા, પાલીતાણા આ બધા વિસ્તારોમાં ભારે વરસાદ પડવાની સંભાવના. જેતપુર, ગોંડલ, બાબરા, ગઢડા, અમરેલી, વલભીપુર, ભાવનગર સહિતના જે વિસ્તારો છે તેમજ રાજકોટ, શાપર, વેરાવળ, ચોટીલા, રાણપુર, ધંધુકા, લીંબડી, થાન, વાંકાનેર, સાવડી આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના છે. તો દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે જેમાં પણ વડોદરા, છોટાઉદેપુર, રાજપીપળા, ભરૂચ, સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના રહેલી છે. ખાસ કરીને કચ્છમાં પણ ભુજ, માંડવી, ગાંધીધામ, નલિયા, ખાવડા આ બધા વિસ્તારોમાં પણ વરસાદ પડવાની સંભાવના રહેલી છે. 16 તારીખે સાંજના સમયગાળા દરમિયાન ખાસ કરીને 6 વાગ્યાનો જે સમયગાળો છે જેમાં ભાણવડ હોય, પોરબંદર, ગોંડલ, જસદણ, ભાવનગર, અમરેલી, તળાજા, મહુવા, રાજુલા, ઉના, વેરાવળ, જુનાગઢ આ જે તમામ વિસ્તારો છે તેમજ તુલસીશ્યામ, રાજુલા, સાવરકુંડલા, ધારી, બગસરા, વિસાવદર, પાલીતાણા, તળાજા સહિતના જે વિસ્તારો છે, ઉપલેટા, જેતપુર, ગોંડલ, જસદણ, ગઢડા, વલભીપુર, બાબરા, ધ્રોલ, સાવડી, મોરબી, વાંકાનેર, રાજકોટ, ચોટીલા, થાન, સુરેન્દ્રનગર, લીંબડી, ધંધુકા, રાણપુર આ જે બધા વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના છે. તો સાથે સાથે કચ્છના જે વિસ્તારો છે જેમાં ખાવડા હોય, નલિયા, ભુજ, ગાંધીધામ ને રાપરમાં પણ વરસાદની સંભાવના રહેલી છે. ઉત્તર ગુજરાતની વાત કરીએ જેમાં સૌથી વધારે થરાદ, પાલનપુર, આબુ રોડ, ખેડબ્રહ્મા, ડુંગરપુર, હિંમતનગર, મહેસાણા, રાધનપુર, વડનગર સહિતના જે વિસ્તારો છે જેમાં વરસાદની શક્યતા તેમજ મધ્ય ગુજરાતમાં વિરમગામ, અમદાવાદ, કપડવંજ, ગાંધીનગર, લુણાવાડા, ગોધરા, દાહોદ, નડિયાદ, ધોળકા, ખંભાત, વડોદરા, છોટા ઉદેપુર તેમજ દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, નર્મદા, સુરત તેમજ તાપી, વલસાડ, નવસારી અને ડાંગમાં પણ વરસાદની સંભાવના રહેલી છે. ખાસ કરીને જોઈએ આવતીકાલે 16 તારીખે રાત્રિના 8થી 9ના સમયગાળામાં સૌરાષ્ટ્રમાં અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની સંભાવના, જેમાં સુરત, વલસાડ અને તાપી, ડાંગ તેમજ ભાવનગર, તળાજા, અલંગ, મહુવા, રાજુલા, ઉના, અમરેલી પટ્ટાની અંદર સૌથી વધારે વરસાદ જોવા મળશે. તેમજ સૌરાષ્ટ્રના બાકીના વિસ્તારોમાં દ્વારકા હોય, પોરબંદર, જામનગર, જૂનાગઢ, ગીર સોમનાથ, રાજકોટ, અમરેલી, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ અને ભાવનગર તમામ વિસ્તારો તેમજ કચ્છના વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળશે. તો મધ્ય ગુજરાતમાં પણ ખાસ કરીને અમદાવાદ હોય, ગાંધીનગર હોય, વડોદરા, દાહોદ, પંચમહાલ, ખેડા, આણંદ, છોટા ઉદેપુર તેમજ ઉત્તર ગુજરાતમાં પણ બનાસકાંઠા, સાબરકાંઠા, મહીસાગર, પાટણ, મહેસાણા સહિતના વિસ્તારોમાં વાવણી લાયક વરસાદની રમઝટ જોવા મળશે. ખાસ કરીને અત્યારે હાલ જે સિસ્ટમ ગુજરાત ઉપર છે તે આગામી 16 અને 17 તારીખમાં અતિ ભયંકર રીતે સૌરાષ્ટ્રમાં વરસાદ નોંધાવશે, જેમાં 17 તારીખે વહેલી સવારે 5 વાગ્યાના સમયગાળાની અંદર સૌરાષ્ટ્રના જે ખાસ વિસ્તારો છે જૂનાગઢ, વિસાવદર, ધારી, સાવરકુંડલા, બગસરા, જેતપુર, બાબરા, વલભીપુર, ભાવનગર, શિહોર, પાલીતાણા, તળાજા, જેસર, બગદાણા પંથક આ બધા વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળશે. તેમજ જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, પોરબંદર, દ્વારકા સહિતના તમામ વિસ્તારો તેમજ સમગ્ર કચ્છની અંદર ખાવડા, લખપત, નલિયા, ભુજ, માંડવી, ગાંધીધામ, રાપર તેમજ ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે જેમાં ભરૂચથી લઈ સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ ભારે વરસાદ પડવાની સંભાવના છે. ખાસ કરીને 9 વાગ્યાના સમયગાળા દરમિયાન 17 તારીખે સમગ્ર સૌરાષ્ટ્ર સહિત મધ્ય ગુજરાત, કચ્છ, દક્ષિણ ઉત્તર ગુજરાતમાં વરસાદ જોવા મળશે. હવે વાત કરીએ આપણે ખાસ કરીને 17 તારીખે બપોરે કચ્છના વિસ્તારો હોય, ઉત્તર ગુજરાતના વિસ્તારો, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ આપણને જોવા મળશે. 18 તારીખની અપડેટ જોઈએ. 18 તારીખે સવારના સમયગાળા દરમિયાન ખાસ કરીને રાધનપુર, પાલનપુર, ખેડબ્રહ્મા, હિંમતનગર, મહેસાણા તેમજ ડુંગરપુર આજુબાજુના જે વિસ્તારો છે તેમાં પણ ભારે વરસાદ જોવા મળશે અને સૌરાષ્ટ્રમાં પણ વરસાદ જોવા મળશે. બપોર પછીનો જે સમયગાળો છે 18 તારીખનો, તેમાં દ્વારકા, સલાયા, ભાણવડ, પોરબંદર, જામનગર, રાજકોટ, ચોટીલા, સુરેન્દ્રનગર. 18 તારીખની વાત કરીએ જેમાં સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે જેમાં દ્વારકા, ભાણવડ, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, બોટાદ, ચોટીલા, રાજકોટ, જામનગર, સુરેન્દ્રનગર, મોરબી સહિતના વિસ્તારો તેમજ વેરાવળ, ઉના, મહુવા, તળાજા, ભાવનગર સાઈડના જે વિસ્તારો છે, એટલે કે સમગ્ર સૌરાષ્ટ્ર તેમજ ઉત્તર ગુજરાતની વાત કરીએ જેમાં ઉત્તર ગુજરાતમાં સાંતલપુર, રાધનપુર, પાટણ, વડનગર, મહેસાણા, મોઢેરા, ચાણસ્મા, હારીજ, દસાડા, કડી, માણસા, પ્રાંતિજ, હિંમતનગર, પાલનપુર, આબુ રોડ, અંબાજી તેમજ મધ્ય ગુજરાત છે તેમાં વિરમગામ, અમદાવાદ, ધોળકા, મહેમદાવાદ, મહુધા, ડાકોર, કપડવંજ, બાલાસિનોર તેમજ ખંભાત, બોરસદ, વડોદરા, ચાંપાનેર તેમજ જંબુસર, કરજણ, દહેજ, ભરૂચ, ડેડિયાપાડા, કોસંબા, વંકલ તેમજ સુરત, બારડોલી, તાપી, નવસારી, બિલીમોરા, વાંસદા અને ડાંગમાં પણ વરસાદ આપણને જોવા મળશે.
તો ખાસ કરીને 19 તારીખની આપણે અપડેટ જોઈએ, જેમાં 19 તારીખે 9 વાગ્યાના સમયગાળા દરમિયાન મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે, જેમાં ખંભાત, વડોદરા, છોટાઉદેપુર, ગોધરા, કપડવંજ, નડિયાદ, ધોળકા, વિરમગામ તેમજ સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે અને ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળશે. 20, 21, 22 તારીખમાં ફરી વખત સિસ્ટમ ગુજરાત ઉપર આવશે. બંગાળની ખાડીની જે સિસ્ટમ છે તે આગામી 27, 28 અને 29 તારીખમાં ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ પણ આપી શકે. તો ખેડૂત મિત્રો, ખાસ કરીને અત્યારે હાલ જે વરસાદની રાહ જોઈને બેઠા છે તેવા ખેડૂતો માટે આગામી 48 કલાકમાં સારામાં સારી કન્ડિશન એટલે કે સારામાં સારા વરસાદના સંજોગો ઊભા થશે. આગામી સમયમાં સિસ્ટમો બનતી રહેશે અને 2 જુલાઈથી લઈ અને 7 જુલાઈ સુધીમાં પણ ગુજરાતમાં સારો વરસાદ રહેશે. તો સાર્વત્રિક વાવણીનો જે રાઉન્ડ છે તે હવે ધીમે ધીમે ચાલુ થશે. ચોમાસું 15 જૂન 2025થી બેસે આજથી, એટલે કે આજથી ચોમાસાની શુભ શરૂઆત વરસાદથી થઈ રહી છે. તો ખેડૂત મિત્રો, હવે જોઈએ પવનની ઝડપ કેવી રહેશે. આજની વાત કરીએ તો આજે 19થી લઈ અને 25 કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ આપણને જોવા મળશે. આવતીકાલે 16 તારીખમાં પણ પવનની ઝડપ નોર્મલ રહેશે. 17 તારીખથી દક્ષિણ ગુજરાતમાં 47થી 54 કિલોમીટર પ્રતિ કલાક સુધીની પવનની ઝડપ રહેશે. મધ્ય ગુજરાતમાં પણ 50 જેવી દાહોદ આજુબાજુ આપણને જોવા મળશે. 50થી 56 જેવી પવનની ઝડપ રહેશે. 18 તારીખની વાત કરીએ તો સમગ્ર કચ્છની અંદર પણ પવનની ઝડપ રહેશે 53 કિલોમીટર આજુબાજુ, તેમજ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં 42થી 48 કિલોમીટર પ્રતિ કલાક તેમજ સુરત આજુબાજુ 50થી 52ની પવનની ઝડપ જોવા મળશે. 19 તારીખની વાત કરીએ અને 20 તારીખની વાત કરીએ તો પવનની ઝડપ સમગ્ર ગુજરાતમાં સૌથી વધારે રહેશે. આગામી 25, 26, 27 તારીખ સુધી પવનની ઝડપ રહેશે, જે 28, 29 તારીખ પછી પવનની ઝડપ ઓછી થઈ શકે છે. તો ખેડૂત મિત્રો, હવે આપણે જોઈએ આગામી 8 દિવસનું વરસાદનું એલર્ટ. આગામી 24 કલાકમાં કેટલા વિસ્તારોને સિસ્ટમ આવરી લેશે? તો સમગ્ર સૌરાષ્ટ્રમાં દ્વારકા સિવાયના વિસ્તારો જેમાં સિસ્ટમ આવરી લેશે, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને અડધા કચ્છની અંદર સિસ્ટમ આવરી લેશે. જે આગામી 2 દિવસમાં સમગ્ર કચ્છ, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના તમામ વિસ્તારોને સિસ્ટમ આવરી લેશે. 4 દિવસ ને 8 દિવસની વાત કરીએ, જેમાં સુરત આજુબાજુ 10 ઇંચ સુધીના વરસાદની સંભાવના છે. ભાવનગરમાં 8, જૂનાગઢમાં 8, સુરતમાં 10, વડોદરામાં 6, અમદાવાદ આજુબાજુ પણ 4થી 5 ઇંચ. તો આગામી અઠવાડિયાની અંદર મોટાભાગના વિસ્તારોમાં ખાસ કરીને મુશળધાર વરસાદ પડવાની સંભાવના રહેલી છે. તો ખેડૂત મિત્રો, આ હતા આજના મહત્વના સવારના હવામાન સમાચાર.